આ બેન અહીંયાથી એન્ટ્રી લીધી અને ત્રણસો ને વીસનું પેટ્રોલ નખાવડાવ્યું. પછી એમ કહ્યું કે હું આગળ જઈને તમને પેટીએમ કરી આપું. એ બેને પછી ખોટું ખોટું એપ ખોલ્યો, મારી પાસેથી ક્યુઆર કોડ લીધો અને પછી મને કે હું તમને આમાં પેમેન્ટ કરી આપું. પછી એમને મને પૂછ્યું કે આ જોઈ લ્યો તમે, આ ટ્રાન્ઝેક્શન આઈડી છે એ તમારા જ પંપનું છે. પછી મેં જોયું કે શ્રી સુખ પેટ્રોલિયમ લખેલું છે, એટલે એ બેન કહો કે હું આમાં કરી દઉં. અને પછી તે બાઇકમાં બેઠા ને કીધું એક મિનિટ ખમો, મેં કરી દીધું છે, આવતું જશે પેમેન્ટ. એમ કરીને પછી બાઇક લઈને ભાગ્યા. પછી જ્યારે હું મારા માણસને પૂછવા ગયો કે તમે એપમાં જોવો કે આપણા પૈસા આવ્યા કે ન આવ્યા, એટલી વારમાં મેડમે બાઇક ચાલુ કર્યું અને તે ત્યાંથી ભાગી ગયા. પછી મેં મારા માણસને એમનો પીછો કરવા ઉમી સર્કલ લગી મોકલ્યો, પણ બટ એ વહી ગયા હતા અને પછી એ મળ્યા જ નથી અને એમનો કોલ કે કાંઈ આવ્યો નથી. અત્યારે હું એપ ચેક કરી રહ્યો છું કે પૈસા આવ્યા કે નહીં, જોઈ લ્યો.